તો સુરતના મહિધરપુરા દાળિયા શેરી ખાતે ગણેશ ચતુર્થીના પાવન પર્વ પર ગુજરાતના સૌથી જૂના અને ધનાઢ્ય ગણેશજીની ભવ્ય શોભાયાત્રા નીકળી. પચીસ કિલો સોના અને ચાંદીના આભૂષણો તેમજ એક પોઈન્ટ પચાસ લાખ અમેરિકન ડાયમંડથી સુશોભિત શ્રી ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી. આ પ્રતિમાના હાથ, પગ, કાન અને કમરબંધને આકર્ષક ઘરેણાથી શણગારવામાં આવ્યા છે, જે ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. ઓગણીસો બોતેરથી દાળિયા શેરી ખાતે વિરાજમાન થતા આ ગણેશજી ગુજરાતના સૌથી ધનવાન ગણપતિ તરીકે પ્રખ્યાત છે. સુરતના ડાયમંડ ટ્રેડિંગ હબ તરીકે જાણીતા મહિધરપુરામાં આવેલા પંડાલમાં દર વર્ષે લગભગ પાંચ લાખ ભક્તો દર્શન માટે આવે છે અને આ વર્ષે છ લાખથી વધુ મુલાકાતીઓની અપેક્ષા છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, મહિધરપુરા દાળિયા શેરી ખાતે ગણેશ ચતુર્થીના પાવન પર્વ પર ભવ્ય શોભાયાત્રા નીકળી, ગણેશજીની સ્થાપના, અલગ અલગ વિશેષતા જોવા મળી રહી છે આ સ્થાપનમાં, શું વિગતો?
બિલકુલ, તે ચોક્કસપણે ધોની, અત્યારે શોભાયાત્રા નીકળી ચૂકી છે. આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ જે રીતના મહિધરપુરા દાળિયા શેરીનો આજે ગણપતિ જે છે અત્યારે શોભાયાત્રા નીકળી ચૂકી છે. ભવ્ય જે છે તે આભૂષણો શણગારવામાં આવ્યા છે. અલગ અલગ સોના અને ચાંદીના મુકટો હોય, હાથ હોય, પગ હોય, તમામ ને જે છે તે સોના ચડાવવામાં આવ્યા છે. અને અત્યારે સંપૂર્ણ જે છે તે અત્યારે શેરીની અંદર ભક્તોનો જે છે તે ઘોડાપુર ઉમટી પડ્યો છે. અને જે રીતના ખાસ કરીને વર્ષોથી આ પેઢી જે છે તે ગણેશ આગમન કરતી આવ્યો છે, ત્યારે આ વખતે ગણેશ ચતુર્થી નિમિત્તે સુરતના મહિધરપુરા દાળિયા શેરી ખાતે ભવ્ય આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. અત્યારે જોઈ શકાય છે આ જ ગણેશજીના પંડાલની અંદર હજારોની સંખ્યામાં દસ દિવસ દરમિયાન ભક્તો જે છે તે ઉમટી પડતા હોય છે. ત્યારે આજે જે રીતના દાળિયા શેરીના જે ગણપતિનું આગમન થવા જઈ રહ્યું છે, ત્યારે આગમનની અંદર હજારોની સંખ્યામાં અને અલગ અલગ ગ્રુપના લોકો જે છે તે જોડાયા છે. ખાસ કરીને જે રીતના અત્યારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જે અલગ અલગ જે સોના અને ચાંદી હોય કે તમામ આભૂષણો જે છે તે શણગારવામાં આવ્યા છે. આયોજક આપણી જોડે ઉપસ્થિત છે, ત્યારે એમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. કઈ રીતનું આયોજન છે, શું કહેશો?
આજે જોઈ રહ્યા છો કે સુરત નાનકા એવા મજૂરો ગાડી યાત્રા માટે નીકળ્યા છે અને ઘરે ઘરે સૌને દર્શન આપી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, એક એવી બાલ્કની નથી કે જ્યાં કોઈ દર્શનાર્થી મોજૂદ નહીં હોય. તમામ જગ્યા પર લોકો દર્શન માટે ઊભા છે અને દર્શન માટે ઉત્સુક છે. લોકો સ્વયંભૂ પોતાના સ્કૂટર, વ્હીકલો બંધ કરીને આ ગણેશજીને જોવા માટે, દર્શન માટે ત્યારના રાહ જોઈને ઊભા હતા. એવા લોકોને
ભક્તોનો કઈ રીતે ઘોડાપુર જોવા મળતું હોય છે પંડાલોની અંદર?
દર્શનાર્થે આવતા હોય છે. દર વર્ષે આવું જોવા મળે છે.
બિલકુલ, જે રીતના આયોજકો દ્વારા જણાવવામાં આવી રહ્યો છે કે દસ દિવસ દરમિયાન ચાર થી પાંચ લાખ લોકો જે છે તે દર્શન કરવા માટે આવતા હોય છે, ત્યારે જૂની પરંપરા રીતે એ રીતના અત્યારે ધ્વનિ ચપ્પલ વગર અને જે રીતના અત્યારે ગણેશજીનું આગમન જે છે તે કરવામાં આવી રહ્યું છે, એટલે ચોક્કસપણે કહી શકાય કે અત્યારે જે રીતના આગમન થઈ ચૂક્યું છે ત્યારે શેરીઓની અંદર મોટી સંખ્યામાં લોકો જે છે તે ઉમટી પડ્યા છે.
જી
સ્વયંભૂ જે છે ઘરની બહાર ઉભા રહી ભગવાનને જે છે તે હાથ જોડતા પણ નજર પડી રહ્યા છે. જે રીતના પંડાલની અંદર પહોંચ્યા બાદ તેમની સ્થાપના કરવામાં આવશે અને ત્યારબાદ અલગ અલગ વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે, કારણ કે મોટી સંખ્યામાં જ્યારે ભીડ જામતી હોય છે ત્યારે સુરત પોલીસના જવાનો પણ જે છે તે તમામ પંડાલો પર તેના જોવા મળશે. આયોજકો દ્વારા પણ સીસીટીવી જે છે તે લગાવવામાં આવ્યા છે, એટલે તમામ પ્રકારના ચુસ્ત આયોજન જે છે તે આયોજકો અને સુરત પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. એટલે ચોક્કસ કહી શકાય કે જે રીતના આયોજનને લઈને અત્યારે સુરત પોલીસ પણ એલર્ટ જોવા મળી રહી છે.
જી, આભાર સાહિર સમગ્ર માહિતી આપવા.